નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંગદાન એ જ મહાદાન. 21 વર્ષનો અનુરાગ વ્યાસના ઓર્ગન ડોનેટ કરી ચાર બીજા લોકોને નવું જીવન દાન મળશે. Vadodara શહેરમાં રણોલી વિસ્તારમાં રહેતા અનુરાગ વ્યાસનો થોડા દિવસ પહેલા અકસ્માત થયો હતો. અકોટા વિસ્તારમાં આવેલ વાઇટલ્સ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી હતી. બ્રેઇન ડેડ થતાં પરિવાર અનુરાગ વ્યાસના ઓર્ગન ડોનેટ કરવાનું નક્કી કર્યું હતું. અનુરાગ વ્યાસના બે કિડની, લીવર જેવા ઓર્ગન ડોનેટ કર્યા. આ ઓર્ગન, કિડની સુરત અને અમદાવાદ લઈ જવાશે. માતા પિતાનું જણાવ્યું હતું કે મારો દીકરો તો નથી રહ્યો, પણ તેના ઓર્ગનથી બીજાનો જીવ બચાવી શકાય એમાં મારો દીકરો હશે. ભક્તિભાવવાળા પરિવાર છે અને લોકોને જીવતા પણ મદદરૂપ બનીશું અને મરીશું તો પણ બીજાને મદદરૂપ બનીશું તેવું જણાવ્યું હતું.
આજે વાઇટલ્સ હોસ્પિટલમાં એક એક્સિડેન્શિયલ કેસ થોડા દિવસ પહેલાં આપણે ત્યાં એડમિટ થયું હતું. એના પછી એમના રિલેટિવ્સ અને ડૉક્ટરે અમને સજેસ્ટ કર્યું કે આ બ્રેન ડેડ થઈ ગયું છે પેશન્ટ. એના પછી જો પેરેન્ટ્સ અને એમના જે રિલેટિવ્સ છે એ વિલિંગ હોય તો આપણે એમના ઓર્ગન ડોનેટ કરી શકીએ છીએ. અને એના લીધે જે કાઉન્સલિંગ થયું, બધું થયું, એના પછી એ લોકોએ નિર્ણય લીધું કે અમે એમના છોકરાના ઓર્ગન્સ જે છે એ બધા ડોનેટ કરવાનું પ્લાન કર્યું. પછી અમદાવાદથી, સુરતથી બધી ટીમ આવીને એવેલ્યુએટ કર્યું કે કયા કયા અંગ છે જે દાન થઈ શકે છે, એની કન્ડિશન કેવી છે, એ બધું ઇવેલ્યુએશનમાં અમારા જે મેડિકલ હેડ છે એમની સાથ આપીને બધું પ્લાન કર્યું. અને મેડિકલ ટીમે જ્યારે ડિસાઇડ કર્યું કે કયા અંગ આરામથી જે રિસિપેન્ટ છે એમને મળી શકે છે, તો આજે એમનો ઓર્ગન ડોનેશનનો જો પ્લાન છે આજે આપણે ત્યાં ઓપરેટ થઈ રહ્યું છે. અને પછી એ અમદાવાદ અને સુરતના જે રેસિપેન્ટ છે એમને એ મળી જશે અંગ. અને એના માટે હું પોલીસ, જે Vadodara પોલીસ છે એમનો બી હું ધન્યવાદ કરવાનું માગું છું, કેમ કે એમને અમે સવારથી બહુ સપોર્ટ કર્યું અને ગ્રીન કોરિડોર જે બનાવવામાં આવ્યું છે એ એમના તરફથી અમને સપોર્ટ મળ્યું છે કે જ્યારે બી આવા અંગદાન થાય તો ગ્રીન કોરિડોરની જરૂર બહુ પડે, કેમ કે આ એકદમ મિનિમમ ટાઈમમાં અમારો ઓર્ગન ત્યાં જેને રેસિપેન્ટને જ્યાં પહોંચવાનું હોય એ પ્રોપરલી ત્યાં પહોંચી જાય અને અમુક લેસ ટાઈમમાં ત્યાં પ્રોપરલી એમને આપણે ઓપરેટ કરીને ત્યાં એમને લગાવી શકીએ.
સર, ખાસ કરીને હોસ્પિટલ નવી છે અને ફર્સ્ટ ટાઈમ ઓર્ગન ડોનેશન કરવામાં આવ્યા છે, તો કયા કયા અંગોને ડોનેટ કરવામાં આવ્યા છે?
અત્યારે જે અમે ડૉક્ટર સાહેબે જાણ કરાઈ, અમારી મેડિકલ ટીમે જાણ કરાઈ, અત્યારે કિડની એમાં જે છે એમાં એક દાન થઈ રહી છે, લીવર એક દાન થઈ રહી છે અને કોર્નિયા એક અંગ એ છે એ પણ આપણે દાન કરી રહ્યા છે. અને એમાં એમના માતા પિતાને, રિલેટિવને હું ધન્યવાદ આપું છું કે એમને એ વખતની ખબર પડી કે આવી રીતે ભલે તમારું જે પુત્ર છે એ આ દુનિયાથી જઈ રહ્યું છે, પણ એના કરતાં એ બીજા પાંચ લોકોને જીવિત કરીને જઈ રહ્યો છે. તો એવું એક આપણે કહી શકીએ કે એવી એક શક્તિ બધાને આપી રહ્યું છે કે જ્યારે બી કોઈને ઘરમાં એવું થાય તો એને માટે એક જાગૃતતા રાખવી જોઈએ, એક મનમાં એક વિશ્વાસ રાખવો જોઈએ કે આપણે આ દુનિયામાંથી જઈ રહ્યા છે, પણ દુનિયામાંથી જતાં પહેલાં એક પુણ્યનું કામ કરીને આપણે જઈએ તો એક વધારે આપણને એક લાગે કે હા, આપણે આ જીવનનો એક મકસદ જે હતું એ આપણું પૂરું કર્યું છે.
Vadodara વાસીઓને શું મેસેજ કરવા માંગશો કે અંગદાન કરવું એ કેટલું મહત્વ છે?
હું Vadodara વાસીઓને અપીલ કરું છું, એમને હું વિનંતી કરું છું કે ક્યારે બી તમારા ઘરમાં કે અમુક સમયમાં આવી અકસ્માત થઈ જાય તો એમાં ધૈર્યથી કામ લેવાનું અને આ જ વિચારવાનું કે ક્યારે અમારા જીવતા શરીર જો અત્યારે નહીં રહ્યું પણ એ કોઈના માટે કામ લાગી જાય. એના માટે હું બધાને વિનંતી કરું છું કે જ્યારે બી તમારા ઘરમાં એવી કંઈ વસ્તુ થઈ જાય પછી ધૈર્યથી કામ લઈને તમારા અંગદાન જરૂર કરવું જ જોઈએ.
મારું નામ જયદીપ ભટ્ટ છે અને જે છોકરાનો એક્સિડન્ટ થયો છે એ મારો મામાજીનો છોકરો છે, જેનું નામ છે અનુરાગ હર્ષદભાઈ વ્યાસ. અને અમે જે છે એનો જે એક્સિડન્ટ થયો હતો અને એના પછી અમે અહીંયા આગળ હોસ્પિટલ, વાઇટલ હોસ્પિટલમાં લાવેલા અને ત્યાં આગળ એની સર્જરી થઈ અને ડૉક્ટરે પૂરો પ્રયાસ કરેલો હતો અને જે અંતર્ગત એમના પૂરા પ્રયાસ કારણે પણ છતાંય એમને કોઈ કચાશ નથી રાખી અને છતાં પણ હવે ભગવાનની જે મરજી હશે એ અનુસંધાનમાં એનું બ્રેઇન ડેડ થઈ ગયું હતું અને એ ડૉક્ટરજીએ જણાવેલું હતું અને એના પછી એમને ઓર્ગન ડોનેશન માટે એમને વાત કરી હતી. તો એના કારણે અમે ઓર્ગન ડોનેશનનો એમના મમ્મી અને પપ્પાએ એક એની સાથે જોડાયેલા છે કબીરપંથ સાથે, જે એક સમાજની અંદર સારી કાર્ય ફેલાવવા માટેનું કામ કરી રહ્યા છે. તો એને ધ્યાનમાં રાખીને એ લોકોએ ડિસિઝન લીધો અને અહીંયા આગળથી કહેવામાં આવ્યું કે ઓર્ગન ડોનેટ કરશો, તો એને ધ્યાનમાં રાખીને એ લોકોએ ડિસિઝન લીધો કે હા, અમારે ઓર્ગન ડોનેટ કરવા છે છોકરાના. છોકરો ભલે નથી રહ્યો પણ એના નામ પર ચલો બીજા ચાર જીવ એની સામે જીવી જશે અને એમને એના ઓર્ગન કામમાં આવશે.
સર, Vadodara વાસીઓ માટે શું મેસેજ કહેવા માંગશો ખાસ?
Vadodara વાસીઓ માટે હું એટલું જ કહીશ કે Vadodara વાસીઓની એમને કદાચ ખ્યાલ હશે કે Vadodara ની અંદર આ બીજો કેસ છે અત્યાર સુધીને મારા ધ્યાનમાં, અને આ બીજા કેસની અંદર કે ઓર્ગન ડોનેટ થઈ રહ્યું છે અને આ જે હોસ્પિટલ છે એમનું ફર્સ્ટ ટાઈમ અહીંયા આગળ ઓર્ગન ડોનેશન થઈ રહ્યું છે. અને મારો ખાસ ઉદ્દેશ એવો છે કે મરી ગયા પછી આપણી બોડી આમે કંઈ કામમાં આવવાની નથી, પણ સમાજ કલ્યાણ માટે આગળ આવો અને ઓર્ગન ડોનેટ કરો. અમારો જે ઉદ્દેશ્ય હતો અમારા સંતજીનો, અમારા ગુરુજીનો, એ ઉદ્દેશ્યથી અમે લોકોએ આ કામ કર્યું. અમને તો આટલી સમજ આપી જેથી કરીને અમે કર્યું છે. તમે કોઈ હિચકિચાહટ વગર આગળ આવો અને ઓર્ગન ડોનેટ કરો. આમે કંઈ કામમાં આવવાના નથી, શરીર છેલ્લે છે ને સળગીને રાખ જ થશે, પણ એના લીધે કંઈક ચાર જિંદગી બચશે અને એ ચાર જિંદગી તમને સામે જોવા મળશે કે ચલો ભાઈ, મારા છોકરાના જે અંગો છે એ કોઈના કામમાં તો આવ્યા. અને આ એક સારું એક સમાજના કલ્યાણ માટેનું એક કામ છે, જેથી કરીને આગળ આવવું જોઈએ અને આપણા Vadodara નો એ કરવું જોઈએ, આગળ મોટિવેટ કરવા જોઈએ.